નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને રેવન્યુ તલાટી ભરતી 2025 અંતર્ગત જે નવો અભ્યાસક્રમ જાહેર થયો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ. સાથે સાથે આ જે નવો અભ્યાસક્રમ છે અને નવી પરીક્ષા પદ્ધતિ છે તેને લગતા અગત્યના જે સૂચનો છે તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં તમને આપવાનો છું, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, રેવન્યુ તલાટીની પરીક્ષા છે તે હવેથી બે સ્ટેજમાં લેવાશે, પ્રિલિમિનરી પરીક્ષા અને મેઇન્સ પરીક્ષા. જેમાં સૌથી પહેલાં આપણે પ્રિલિમિનરી પરીક્ષાના નવા અભ્યાસક્રમની વાત કરીએ તો મિત્રો, આ પેપર છે તે 200 ગુણનું હશે અને સમય રહેશે 3 કલાકનો. જેમાં ગુજરાતી વિષયના 20 ગુણ, અંગ્રેજી વિષયના 20 ગુણ, રાજનીતિ, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રને લગતા 30 ગુણના પ્રશ્નો હશે, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસાને લગતા 30 પ્રશ્નો હશે, પર્યાવરણ વિજ્ઞાન અને માહિતી તકનીકના 30 પ્રશ્નો હશે, વર્તમાન પ્રવાહોના 30 પ્રશ્નો હશે. સાથે સાથે ગણિત અને તાર્કિક જ્ઞાન આધારિત 40 જેટલા પ્રશ્નો છે તે પ્રિલિમિનરી પરીક્ષામાં પૂછાશે. આમ કુલ મળીને 200 ગુણના વિકલ્પ આધારિત પ્રશ્નો પૂછાશે અને તેમાં 3 કલાકનો સમય રહેશે. ત્યારબાદ મેઇન્સ પરીક્ષાના નવા અભ્યાસક્રમની વાત કરીએ તો મિત્રો, આ પરીક્ષામાં અલગ અલગ 3 પેપર લેવાશે. જેમાં સૌથી પહેલાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ, જે 100 ગુણનું પેપર હશે અને તેમાં 3 કલાકનો સમય મળશે. ત્યાર પછી બીજું પેપર ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ, જેમાં પણ 100 ગુણ રહેશે અને 3 કલાકનો સમય રહેશે. ત્યાર પછી ત્રીજું પેપર જનરલ સ્ટડીઝ, જેમાં 150 ગુણ રહેશે અને સમય રહેશે 3 કલાક. મિત્રો, આ મેઇન્સ પરીક્ષા છે તેમાં પ્રશ્નો છે તે વર્ણનાત્મક પૂછાશે. હવે કેટલીક અગત્યની સૂચનાઓ જોઈએ. પ્રિલિમિનરી પરીક્ષામાં બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો પૂછાશે. પ્રિલિમિનરી પરીક્ષામાં દરેક પ્રશ્નનો 1 ગુણ હશે. દરેક ખોટા જવાબ માટે 0.25 નકારાત્મક ગુણ મળશે. દરેક પ્રશ્નમાં પ્રયાસ કર્યો નથી નો વિકલ્પ રહેશે. જો ઉમેદવાર આ વિકલ્પ પસંદ કરે છે તો નકારાત્મક ગુણ આપવામાં આવશે નહીં. જો ઉમેદવારે પ્રશ્નમાં આપેલ કોઈ પણ વિકલ્પ પસંદ કર્યો નથી તો તે 0.25 નકારાત્મક ગુણ ધરાવશે. વિકલાંગતા કેટેગરીમાં ઉમેદવારને લાગુ પડતા પેપરના દરેક કલાક માટે પ્રતિ કલાક 20 મિનિટનો વધારાનો સમય મળશે. અંગ્રેજી વિષય સિવાયના તમામ વિષયો માટે પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. મેન્સ માટે ખાલી જગ્યાના માત્ર 5 ગણા વિદ્યાર્થીઓ જ પાસ કરવામાં આવશે. જે ઉમેદવાર પરીક્ષામાં ઓછામાં ઓછા 40% ગુણ મેળવશે તેવા ઉમેદવારોને જ પરીક્ષા ફી પરત આપવામાં આવશે. પ્રિલિમ્સના માર્ક્સ ફાઇનલ મેરિટમાં નહીં ગણાય. મુખ્ય પરીક્ષાના દરેક પેપરમાં 40% ગુણ લાવવા ફરજિયાત. માત્ર મુખ્ય પરીક્ષાના માર્ક્સ ફાઇનલ મેરિટ લિસ્ટ નક્કી કરશે.
તો મિત્રો, હવેથી રેવન્યુ તલાટી પરીક્ષા છે તેમાં આ મુજબનો અભ્યાસક્રમ રહેશે. પહેલાં કરતાં હવે આ પરીક્ષાનું લેવલ છે તે અપ થઈ ગયું છે. હવે ઉમેદવારોએ પણ આ પરીક્ષા માટે ખૂબ જ વધારે તૈયારી કરવી પડશે. હાલમાં જે તમામ ઉમેદવારો રેવન્યુ તલાટી પરીક્ષાની રાહ જોઈને બેઠા હતા તેમને એક મહત્ત્વનો પ્રશ્ન થાય છે કે શું રેવન્યુ તલાટી માટે આ પ્રકારનો જીપીએસસી ટાઈપ અભ્યાસક્રમ રાખવો યોગ્ય છે કે કેમ? આ માટેના આપના અભિપ્રાયો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. આ ભરતી અંતર્ગત નવી કોઈ અપડેટ આવશે તો વિડીયો બનાવી આપને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.